તો welcome દોસ્તા લોકો, તમારું સ્વાગત છે મારા બીજા બ્લોગમાં. તો આજે હું જતો છું સુખાલા. સુખાલા ગામના એક મંદિર છે, સાંઈબાબાનું એક ભવ્ય એવું મંદિર છે, તો ત્યાં હું વિઝિટ કરવાનો છું આજે. ને વાત કરીએ તડકાની, તડકા તો જોરદાર છે ભાઈ. ને આ જો આ મંદિર છે, રસ્તામાં બાંધકામ ચાલુ છે આ એક મંદિરનું, તમને ખબર હશે કયું છે તો કમેન્ટ કરી દો. ને આ જો આ તડકામાં બે ભાઈ આવી રીતના જવું પડે, મેં તો આવી રીતના જામ. આ આવી ગયા છે સુખાલાના સાંઈબાબા ધામમાં. જો આ પ્રવેશ દ્વાર છે અહીંયાથી. બરાબર આરતીના ટાઈમ સુધી અમે પહોંચી ગયા છે અહીંયા. આરતી ચાલુ જ છે. તો એ આરતીનો લાભ લેવા પછી અમે અગાડી વધ્યા. આ જો આ તમે અહીંયાથી ભવ્ય એવું દર્શન કરી શકો છો. આ જુઓ ગાર્ડન પણ છે અહીંયા, અને અહીંયા એક સ્કૂલ પણ દેખાશે તમને, જ્યાં બધા નાના નાના ભૂનકા લોકો ભણે છે. એ સરસ એવી જમવાની પણ વ્યવસ્થા કરી છે અહીંયા. તો જમવામાં તમને શાક, રોટલી, દાળ, ભાત બધું મળશે. અમે જમવા પછી નીકળી આવ્યા ઘર તરફ જવા માટે. આ રિટર્નમાં તમને આ વ્યૂ બતાવું છું. આ જુઓ આ સાઈડ વ્યૂ, આ રાઈટ સાઈડ. તમે ચોક્કસ પધારજો સુખાલા ગામમાં, આ ભવ્ય એવું મંદિર સાંઈબાબાનું દર્શન કરી લો. અમે પણ જતી વખતે પણ દર્શન કરી લીધા છે. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. તો હવે અમે અહીંયાથી નીકળતા છીએ. ચલો.